આજ ઘર માટે ખૂબ જ ઉપયોગી આપણે આઈડિયા જોશું, જે તમને 100% ઉપયોગી સાબિત થશે અને એકદમ નવા આઈડિયા છે, જે તમે ક્યારેય પણ નહીં જોયા હોય. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. અહીંયા તમે જોઈ શકો છો, કોઈ પણ ફ્લાવર વાસમાં આપણે ફ્લાવર નાખવા હોય ને, તો ફ્લાવરનો ગુલદસ્તો એટલો મોટો હોય, એની ડાળીઓ એટલી મોટી હોય કે સારી નથી લાગતી, કાં વાસ થોડોક હલકો ફુલકો હોય તો ઉપરથી ફૂલની ડાળી છે પડી જતી હોય છે. તો નીચે આપણે કાં રેતી રાખવી પડે, કાં મોટા પથ્થર વગેરે રાખવા પડે. એ તો એવું કશું જ કરવાની નથી, બસ પાછળની સાઈડ ખાલી ઉપરની ડાળીને આ રીતે તમારે ફેલાવી દેવાની છે, તમને જે રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે. તો તમારો જે ફ્લાવર જે છે આર્ટિફિશિયલ, એ વાસની એકદમ સરખી રીતે બંધ બેસતા આવી જશે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ફિટ થઈ જશે. તો તમારે કંઈ ડાળી કાપવાની પણ જરૂર પડશે નહીં અને જે ખરાબ લાગે એ પણ વસ્તુ નહીં લાગે અને હલકો ફુલકો વાસ હોય તો એ પડશે પણ નહીં અને જે આપણે રેતી વગેરે ભરીએ છીએ એ પણ નહીં ભરવું પડે. સેકન્ડ આઈડિયા છે કે ક્યારેક ક્યારેક આપણે બહાર જતા હોય કે આપણા બાળકો બહાર જતા હોય તો આપણે સાથે સાથે આવું નાનું એવું પર્સ વગેરે દેતા હોઈએ છીએ અને ક્યારેક આપણે પણ બહાર જતા હોઈએ ને તો આપણને હાથમાં પર્સ રાખવું બિલકુલ પસંદ હોતું નથી. અમુક એક્ટિવિટીઝ કરવી હોય ત્યારે પર્સ આપણે બહાર પણ રાખી નથી શકતા, બાજુમાં મૂકી પણ નથી શકતા. તો હાથમાં જ રાખવા માટે આ એક સરસ મજાનો આઈડિયા છે. જે રીતે વિડીયોમાં દેખાય છે એ મુજબ તમારે અહીંયા જે નોર્મલ પર્સને બેકપેકની જેમ યુઝ કરવાનું છે. પહેલાં તમારે પર્સને ઉલટું રાખવાનું છે, જેથી કરીને પાછળ ભરાવો ત્યારે એ સીધું આવે. અને પછી તમારે જે લાંબા પર્સની સ્ટ્રિંગ હોય છે એને ટૂંકી કરવી હોય, હેન્ડબેગ જેવું તમારે શોલ્ડર બેગ બનાવવી હોય ને, તો તમારે મિડલમાંથી આ રીતે હાથ લગાવી પાછળના જે ભાગ છે એને નીચે આ રીતે જ્યારે આપણે બેકપેક કરીએ એનો આગળના ભાગમાં ફસાઈ દેવાનું છે, જેથી કરીને આ નાનું સરસ મજાનું શોલ્ડર બેગ બનીને રેડી થઈ જશે. આપણે જે ક્રોસ બોડી બેગ જે રીતે આપણે આ સ્લિંગ બેગ યુઝ કરતા હોય એને આપણે નાનું પર્સ આ રીતે બનાવી શકીએ છીએ. ક્યારેક ક્યારેક આપણે મોટા પર્સની જરૂર હોય, ક્યારેક નાના પર્સની જરૂર હોય, તો એક જ મેથડથી આપણે પર્સને યુઝ કરતા હોય અને થાકી ગયા હોય તો તમે આ રીતે પર્સને નાનું મોટું કરી શકો, પર્સમાંથી બેકપેક કરી શકો. તો આ આઈડિયા તમને ડેઇલી લાઈફમાં યુઝ થશે અને આવી રીતે તમે થોડુંક વાળી અને પછી જો ફોલ્ડ કરો અને પછી આગળના ભાગમાં ભરાવો તો આ રીતની ડિઝાઇન ક્રિએટ થઈ જશે. તો હાથમાં રાખવું હોય તો પણ હાથમાં રાખો તો સરસ લાગે. તો બસ આ સેકન્ડ સ્પીડવાળી મેથડ પણ હું તમને જણાવી દઉં છું, જેથી વિડીયો સ્લો કરી અને તમે સરસ રીતે જોઈ શકો. તેવી જ રીતે અહીંયા લોન્ડ્રી બેગ છે, મારી પાસે બે છે, તો એક લોન્ડ્રી બેગ એમ જ પડી હતી. તો આ રીતના જે વોલ સ્ટીકર હોય કે છોકરાઓના જે આપણે બુક્સના પુઠ્ઠા ચડાવીએ છીએ, કવર ચડાવીએ છીએ, એના રોલ હોય, બેસિકલી કોઈ પણ રોલ હોય ને એને રાખવા બહુ મુશ્કેલ પડી જતા હોય છે. ખડે ખડે આપણે ઊભા રાખીએ તો એ આડા પડી જતા હોય છે. એના બદલે તમે આવી રીતે કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ હોય એમાં ભરી અને એને રાખી શકો છો. એક તો આપણને સામે પણ દેખાય અને સારું પણ લાગે. બીજું આ એક જે આપણે મગફળીના ફોતરામાંથી એક સરસ મજાનું DIY home decor બનાવ્યું હતું. પછી આ રીતની એક સરસ મજાની પેઇન્ટિંગ મારા સને બનાવી હતી. એની ઉપર મેં જે આ લીવ્સ હતા એ લગાવી અને સ્પ્રે પેઇન્ટ કરી અને એની ઉપર લગાવી દીધા હતા. બીજું આ રીતનું જે સ્ટડી રૂમનું મેં મેકઓવર કર્યું હતું ને તે આ રીતના કલર કર્યા છે. મહેંદીના જે આપણે લગાવીએ એમાં જે સ્ટીકર આવે છે ને એનો ઉપયોગ કર્યો હતો. તો કહેવાનો મતલબ એ છે કે ઘરમાં એવી બધી વસ્તુ હોય છે જેનો ઉપયોગ કરી અને તમે ઘરને નવો લુક આપી શકો છો. એવી જ રીતે આ રીતનો ચેવડો ક્યારેક લઈએ તો હવાઈ જતો હોય, ક્યારેક ક્યારેક તીખો આવતો હોય, ક્યારેક ક્યારેક એમાંથી સ્મેલ પણ આવતી હોય છે. તો તાત્કાલિક એનો પૂરો ના થતો હોય તો પૂરો કરવા માટે બસ એને તમારે પાવડર બનાવી અને કોઈ પણ આપણે જે ભરેલા શાક બનાવીએ, રીંગણા, બટેકા, કારેલાનું જે પણ બનાવીએ, એમાં ખાલી સૂખા મસાલા રાખી અને આ રીતે ફ્રીજમાં રાખી શકો છો. પછી ઓઇલ નાખી ડાયરેક્ટ તમે એનો યુઝ કરી શકો છો. તો તમારું ચવાણું ચેવડો પણ યુઝ થઈ જશે ટાઈમ ટુ ટાઈમ. તેવી રીતે આ રીતની પ્રસાદી ક્યારેક ક્યારેક શું થાય, બચી જતી હોય, જે આપણે શ્રીફળ વધેરું હોય, તો તમે જે રીતે નાળિયેરની ચટણી બનાવો, હું કેવી રીતે બનાવું છું એ ઇન્ગ્રીડિયન્ટ્સ તમને દેખાય જ છે. તો બસ એવી રીતે તમારે ચટણી બનાવી લેવાની છે. તો ક્યારેક ક્યારેક કોકોનટ ખવાય નહીં તો પણ તમારું પ્રસાદીનું કોકોનટની આવી રીતે ચટણી બનાવી અને તમે ખાઈ શકો છો અને પ્રસાદી રૂપે અહીંયા ત્યાં તમારે એને રાખવી પણ નહીં પડે. તો બસ આ રીતે તમે એની ચટણી બનાવીને ઢોસા સાથે ખાઈ શકો છો. પછી તમારે શું કરવાનું છે, અહીંયા કોઈ પણ વસ્તુનો તમે તડકા લગાવો ને વઘાર કરો ને ત્યારે આ રીતની નાની નોનસ્ટિક તવી તમારે લઈ લેવાની. બહુ જ યુઝફુલ થાય છે, એકદમ હેન્ડી અને કન્વિનિયન્ટ રહે છે. કોઈ પણ ચટણી વગેરે, દાળ, શાક વગેરેમાં એક્સ્ટ્રા વઘાર કરી અને આપણે ઉપરથી નાખતા હોય ને ત્યારે આ રીતની જે નોનસ્ટિક પેન હોય ને બહુ જ કામ આવે છે, નાનું એવું. અને ક્યારેક ક્યારેક નોનસ્ટિક વાસણમાં શું થાય કે આપણે એને વોશ કરીએ તો પણ આપણે એમાં શું થાય કે જે આપણે સ્ક્રબર વાયરનો લઈએ એ ઘસી નથી શકતા, કેમ કે શું થાય કે એમાં વધારે સ્ક્રેચીસ થઈ જાય છે. તો જીફનો પાવડર તમે યુઝ કરી શકો છો. અને અહીંયા મેં આ જે મારી પાસે તેલની કે કંઈક બોટલ હતી એને મેં જે યલો કલરની દેખાય છે એનું સ્ટીકર કાઢી થોડી ઘણી ડિઝાઇન બનાવી હતી મારી ડોટરે અને એમાં હું આ રીતનું જીફનું લિક્વિડ ભરું છું. તો જે નાની નાની પ્લાસ્ટિકની બોટલો શેમ્પૂ, કન્ડિશનર, ઓઇલમાં જે આવે છે ને બિલકુલ ફેંકવાની નથી. તમે નાની નાની આવી વસ્તુ ભરવા માટે ઉપયોગ કરી શકો છો. તેવી રીતે આપણે આ રીતના કેળા લઈએ ને તો આ રીતનું ઉપર ડાઘ થઈ જાય છે બ્લેક કલરના. તો આ હેક મેં છે ને લગભગ પિન્ટરેસ્ટ પર જોયો હતો. તો હું આ હેકને ઘણા ટાઈમથી ઉપયોગ કરું છું. તમે જેવી રીતે બનાના લ્યો ને તો એને છૂટા છૂટા નથી કરવાના, આવી જ રીતે એને લૂમમાં રહેવા દેવાના છે. આ રીતે રાખી અને ઉપર તમારે એને એકદમ ટાઈટ માસ્કિંગ ટેપથી ટાઈટ કરી દેવાના છે, જેથી કરીને એમાં એર નહીં જાય. જોશો ને તો જેવી રીતે રેગ્યુલરલી તમારા બનાના ખરાબ થાય છે ને એના કરતાં ડબલ ગણા ટાઈમ સુધી એવા ને એવા જ રહેશે. ટ્રાય જરૂર કરજો. એવી જ રીતે ડ્રેગન ફ્રૂટ કેવી રીતે કટ કરવું ને એક સરસ મજાનો આઈડિયા શેર કરું છું. ઉપર નીચે આ રીતે કટ લગાવી, મિડલમાં આ રીતે કટ લગાવી, બસ હાથેથી આ રીતે ફોલી લેવાનું છે અને તમારું ડ્રેગન ફ્રૂટ એકદમ હાથ બગાડ્યા વિના સરસ મજાનું કટ થઈ જશે. કેમ કે અમુક ટિપ્સ અને ટ્રીકને હેક આપણને ખબર હોય, કિચનમાં હોય કે ઘરમાં હોય, તો આપણી લાઈફ એકદમ સરળ થઈ જતી હોય છે, ટાઈમ પણ બચતો હોય છે. તેવી જ રીતે આ રીતનું જો વોટરમેલન ગરમી હોય ત્યારે જે મસ્કમેલનને આ વોટરમેલન બહુ ઉપયોગ કરતા હોઈએ છીએ. ક્યારેક ક્યારેક આવડું મોટું લઈએ તો ક્યારેક વપરાય છે, ક્યારેક વપરાય નહોતું જતું અને બગડી પણ જાય છે. તો તમારે એક ભાગને જે ઉપયોગ કરવો હોય એ લઈ લ્યો, બાકીનામાં આ રીતે તમે જે આદુ હોય એની સ્લાઇસ રાખી અને પછી રેપિંગ પેપરથી રેપ કરી દો અને પછી તમે ચાહો તો ફ્રીજમાં મૂકી દો, બગડશે પણ નહીં અને ઘણો ટાઈમ સુધી આવું જ ફ્રેશ રહેશે. તો જો તમને આ વિડીયો અને જો આ હેક ઉપયોગી લાગ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને લાઇક પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.